તો મિત્રો, આપણે makhana ni kheer બનાવવા માટે અહીંયા આપણે દોઢ લીટર દૂધ, ફૂલ ફેટ અમૂલનું દૂધ આપણે અહીંયા લઈશું. તો એના માટે મેં એક મોટું વાસણ લઈ લીધું છે અને એને મેં અહીંયા ઘી લગાવી દીધું છે. પહેલાં આપણે અહીંયા દૂધને સાઈડમાં ઉકળવા માટે મૂકી દઈશું. અહીંયા આપણે કોઈ મિલ્ક પાવડર કે મિલ્ક મેડનો કોઈ ઉપયોગ કરવાના નથી, નેચરલ જ kheer આપણી બનાવવાના છીએ. ત્રણ બેગ દૂધ લઈ લીધું છે આપણે અહીંયા, એના ઉકળવા દઈશું. સતત હલાવતા રહેવાનું છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે makhana એડ કરી દીધા છે અને બે ચમચી આપણે ઘી અહીંયા એડ કરી દેવાનું છે. બે ચમચી ઘી લઈશું. આ રીતનું આપણું જે પતંજલિનું જે મળે છે મખાનાનું પેકેટ તૈયાર, એ આપણે લીધું છે. માર્કેટમાં બીજા બધા પણ પેકેટો મળતા જ હોય છે, તમે જે અનુકૂળ હોય એ રીતે તમે લઈ શકો છો મિત્રો. તો આપણે આને બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સરસ રીતે શેકી લઈશું. તો મિત્રો, બેથી ત્રણ મિનિટ આપણને લાગશે મખાનાને સરસ રીતે શેકવા માટે. બીજા અહીંયા આટલા makhana આપણે અહીંયા રાખીશું અને એની સાથે જ મેં અહીંયા જે પાંચથી છ કાજુ અને પાંચથી છ બદામ લીધી છે, એ બધું જ આપણે ક્રશ કરી અને એનો પાવડર બનાવીશું. અને એ પાવડર આપણે દૂધને ઘટ કરવા માટે આપણે એનો ઉપયોગ કરવાનો છે, જેથી કરીને આપણે અહીંયા બીજા કોઈ મિલ્ક પાવડર કે મિલ્ક મેડ કે એવો કશાનો દૂધને ઘટ કરવા માટે આપણે એનો કંઈ ઉપયોગ કર્યો નથી. તો આપણે અહીંયા ત્રણ બેગ લીધી છે, તો ચાર કરીને બાર ચમચી આપણે આ રીતે ખાંડ ઉમેરી દઈશું. તો આ રીતે આપણે અહીંયા ખાંડ ઉમેરી દઈશું મિત્રો. એ પ્રમાણે ગણતરી પ્રમાણે મેં લીધી છે, એ પ્રમાણે આપણે અહીંયા ખાંડ ઉમેરી દીધી છે. અહીંયા આપણે દૂધને ઉકળવા દઈશું મિત્રો. તો મિત્રો, આપણે અહીંયા makhana સરસ રીતે આપણા શેકાઈ ગયા છે. આ પ્રમાણે સાતથી આઠ કાજુ લઈ લઈશું અને એનો આપણે બારીક મખાનાની સાથે પાવડર બનાવી લેવાનો છે. તો મિત્રો, આપણે જે અહીંયા ફાઇન પાવડર બનાવ્યો હતો એ સરસ રીતે આ રીતે ફાઇન પાવડર બની ગયો છે. makhana, કાજુ અને બદામ એ ત્રણેય અહીંયા ફાઇન પાવડર બની ગયો છે. એને આપણે દૂધની અંદર એડ કરી દઈશું મિત્રો. તો મિત્રો, અહીંયા જે આપણો ફાઇન પાવડર બનાવ્યો હતો મખાનાનો અને કાજુ બદામનો, એ આપણે અહીંયા એડ કરી દઈશું મિત્રો. આપણે જે પાવડર મખાનાનો અને કાજુનો એડ કર્યો અંદર, તો આપણી kheer સરસ રીતે ઘટ થઈ ગઈ છે. તો મિત્રો, અહીંયા આપણે જે makhana આપણા શેકી અને રાખ્યા હતા એ makhana આપણે અહીંયા એડ કરી દઈશું. અને થોડા તમે અંદર આ રીતે ભાગી પણ દેવાના, જેથી કરી અને એ makhana અંદર સરસ રીતે મિક્સ થઈ જાય. makhana એડ કર્યા પછી આપણે પાંચ એક મિનિટ આપણે દૂધને થવા દઈશું કે જેથી કરી અને makhana અંદર સરસ રીતે મિક્સ થઈ જાય. તો મિત્રો, આપણે થવા દઈએ થોડી વાર અને અંદર આઠથી દસ જે કાજુ હતા એના ટુકડા કરી લીધેલા છે એડ કરી દઈશું. એટલી જ આપણે આઠથી દસ બદામને પાણીમાં, ગરમ પાણીમાં પલાળી હતી અને એના જે સ્લાઇસો બને છે એ પણ આપણે અંદર એડ કરી દઈશું મિત્રો.
એક ચમચી ચારોળી એ અહીંયા મિક્સ કરીશું. અહીંયા એક કેસરવાળું દૂધ આપણે છેલ્લે અહીંયા એડ કરી દઈશું મિત્રો. થોડુંક અંદરથી દૂધ લઈ અને કેસર આપણે અડધો કલાકથી પલાળ્યું હતું એ આપણે અંદર એડ કરી દીધું છે મિત્રો. આઠથી દસ ગ્રીન એલચી જે હોય છે એની એનો પાવડર અધકચરો બનાવી અને મેં લીધો હતો, એ લગભગ એક ચમચી જેટલું પાવડર છે આપણે એ અંદર એડ કરી દઈશું. પિસ્તા અહીંયા લીધા છે, એ એક ચમચી પિસ્તા આપણે એડ કરશું. લગભગ સાતથી આઠ પિસ્તા મેં અહીંયા સમારી લીધેલા હતા. તો આપણી kheer ઓલમોસ્ટ થઈ ગઈ છે તૈયાર. અને અહીંયા મેં જાયફળ લીધું છે એ થોડું એડ કરી દઈશું. એની પણ ફ્લેવર ખૂબ જ સરસ આવે છે મિત્રો. એટલે દૂધપાક અને kheer જે દૂધની આઈટમ હોય એની અંદર આપણે જાયફળ એલચીનો પાવડર એ તો ઉમેરીએ તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણી kheer થઈ જ ગઈ છે, એને બે મિનિટ આપણે એને થોડીક ઉકળવા દઈશું, હજુ થોડી ઘટ કરશું. તો મિત્રો આપણે kheer અહીંયા એકદમ કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે અને ગેસની ફ્લેમ આપણે સ્ટોપ કરી દીધી છે અને આપણે એને મોટા વાસણની અંદર નીકાળી અને ઠંડી કરશું. તો મિત્રો અહીંયા આપણી kheer તૈયાર છે અને આપણે એને સર્વ કરીએ makhana ni kheer. દેખો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ makhana ni kheer એ તૈયાર છે. સરસ રીતે makhana આપણા અહીંયા કૂક અંદર થઈ ગયા છે અને kheer જે હોય એની ઘટ પણ આપણે નેચરલી જ કર્યું છે, કોઈ કસ્ટર્ડ પાવડર કે એનો આપણે ઉપયોગ અહીંયા નથી કર્યો અને આપણી kheer અહીંયા સરસ રીતે તૈયાર. તો આપણે માતા મા દુર્ગા માટે સરસ રીતે આપણે અહીંયા ભોગ ધરાવવા માટે અહીંયા આપણે prasad બનાવ્યો છે. તો મિત્રો આપણી અહીંયા makhana ni kheer એકદમ રેડી છે. તો તમે ચોક્કસથી બનાવજો અને અમારી Jashupriya Cook Book ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે અને મા દુર્ગા માટે નવા નવા આપણે ભોગ ધરાવવા માટે આપણે નવી રેસીપી લઈને આવીશું. Thank you.